તો બીજી તરફ બનાસકાંઠાના વિભાજનને લઈને કાંકરેજના એમએલએનું નિવેદન સામે આવ્યું છે. અન્ય સમાચારની વાત કરીએ મોરબીથી. મોરબીને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત થતાં સ્થાનિકો ખુશખુશાલ છે. મોરબીવાસીઓ, ઉદ્યોગકારો નિર્ણયને વધાવી રહ્યા છે. તો લાંબા સમયથી મોરબીને મનપા બનાવવાની વિચારણા ચાલી રહી હતી. આખરે જાહેરાત થતાં જ સ્થાનિકોને મોરબીના વિકાસની આશા જાગી છે. લોકોનું કહેવું છે કે મનપાનો દરજ્જો મળતા મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તા, વીજળી, ભૂગર્ભ ગટર જેવા પ્રશ્નો ઉકેલાશે અને લોકોને પાયાની સુવિધા મળશે. મોરબીના સાંકડા રસ્તા પહોળા કરી ટ્રાફિકની સમસ્યાઓનો ઉકેલ આવે તેવી શહેરીજનોની માંગ છે.
અત્યારે મોરબી શહેરની અંદર જે પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ, એ પરિસ્થિતિની અંદર સારા કમિશનર આવી અને જે અત્યારે મોરબીને જે કાંઈ પ્રાથમિક જરૂરિયાત છે નાની મોટી, એ જરૂરિયાતને ઝડપીમાં ઝડપી કાર્યરત કરે અને મોરબી શહેર એક સુંદર શહેર બને એવી આશા અમે રાખી રહ્યા છીએ.
મોરબી એટલે આખું હબ કહેવાય સિરેમિકનું, અને પૈસા ઘણા બધા આવતા હોય, કારણ કે ઘણા સમયથી આ આ વિકાસના કાર્યો આજે સુપરસીટ થઈ ગઈ હતી, એટલે એવા કારણે મોરબી નગરપાલિકાની તેજોરી ખાલી થઈ ગઈ હતી. જો મહાનગરપાલિકા બની જાય તો ચોક્કસ વિકાસ થાય, અને કારણ કે આખું વર્લ્ડની અંદર આપણા મોરબી જિલ્લાનું નામ છે.
તો મહાનગરપાલિકા થવાથી પહેલાં તો એક પાયાની સુવિધામાં વધારો થશે. છેવાડાના માનવી સુધી નાનામાં નાના રોડ, રસ્તા, લાઇટ, પાણી, ગટરની વ્યવસ્થાથી માંડીને નાનામાં નાના કામોની ગામ ગામ લોકોને સુખાકારી મળશે. નવા ટીપી સ્કીમો આવશે, જેનાથી વિકાસ વધારે થશે, બાગ બગીચાઓ આવશે, રોડ રસ્તા સારા થશે.